સુરતની વિદ્યાકુંજ સ્કૂલ ખાતે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈ પ્રજા સુખાકારીની વિવિધ સંવેદનાસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાકુંજ શાળામાં પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીની આગેવાનીમાં સ્વચ્છતા કર્મીઓનું સન્માન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરતના પાલનપુર જકાતનાકા ખાતેના વિદ્યાકુંજ સ્કૂલ ખાતે કેબિનેટ મંત્રી પુર્ણેશ મોદીની હાજરીમાં જ પ્રજા સુખાકારીની વિવિધ સંવેદના સભર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિશ્વનેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બોતેરમાં જન્મદિવસની સેવા દિવસ તરીકે ઉજવણી સાથે બોતેર સ્વચ્છતા કર્મીઓનું સન્માન, બોતેર ઘર દેવડાનું સન્માન, બોતેર કોરોનામાં પિતા વાલી ગુમાવનાર વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ સહિતના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા.
સત્તર સપ્ટેમ્બર બે હજાર બાવીસ શનિવારના રોજ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ, આ દિવસને સેવા દિવસ તરીકે ઉજવી રહ્યા છે. એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં ગઈકાલથી જ ગરીબ વ્યક્તિઓને, જરૂરિયાત વ્યક્તિ જરૂરિયાતમંદ વ્યક્તિઓને કીટ વિતરણ, અનાજનું આંગણવાડીમાં કીટ વિતરણ, આજે વહેલી સવારથી જ વૃક્ષારોપણનો કાર્યક્રમ, અન્ય ચાય પે ચર્ચાનો કાર્યક્રમ અને અહીં આજે વિદ્યાકુંજ સ્કૂલ મુકામે જે અમારા મત વિસ્તારની અંદર રમતગમત જગતના આગેવાનો, શિક્ષણ જગતના આગેવાનો, સાંસ્કૃતિક ક્ષેત્ર નામના પ્રાપ્ત કરી એવા આગેવાનો સાથે ઘર નીવડાનો કાર્યક્રમ, બોતેર જેટલા ઘર નીવડાઓનું આજે સન્માન થશે. સાથે સાથે બોતેર જેટલા સફાઈ કર્મીઓનું પણ સન્માન કાર્યક્રમ અને કોરોના કાળમાં જેમણે બાળકોએ છત્રછાયા ગુમાવી છે એ બાળકો આમ તો અમે દત્તક લીધા છે, જેઓને શિષ્યવૃત્તિ, સ્કોલરશીપ, ગણવેશ વગેરે વગેરે મદદ કરી રહ્યા છે. પરંતુ આ સાથે આજે એ બોતેર જેટલા પરિવારોને નોટબુક વિતરણ પણ અમે કરવાના. આમ વિદ્યાકુંજ મુકામે પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારની અંદર એક કહેવાય કે સેવાના ભાવનાથી આ સમગ્ર કાર્યક્રમ કરી રહ્યા છે. ત્યારબાદ અનેક કાર્યક્રમ આજે તમામ અમારા વૃદ્ધાશ્રમની અંદર, મૂકબધિર સ્કૂલની અંદર, સાથે સાથે સાયોના હોસ્પિટલની અંદર રક્તદાન camp, medical camp, haemoglobin testing, ચશ્મા શિબિર એ પણ કાર્યક્રમ અગિયાર લગભગ અત્યારે નવ વાગ્યાથી એક વાગ્યા સુધી સાયોના હોસ્પિટલ કેનાલ રોડ ઉપર રાખવામાં આવ્યો છે. તો આખો દિવસ કાર્યક્રમ ભરચક છે. સાંજે ચાર વાગ્યા પછી સ્વામિનારાયણ મંદિરની સામે સ્વામિનારાયણ ડોમમાં મહામૃત્યુંજય જપ, સાથે સાથે પૂર્વ સૈનિકોના સથવારે દેશભક્તિ ગીત કાર્યક્રમ અને ત્યારબાદ ગીતા રબારીનો લોક ડાયરાનો કાર્યક્રમ. આવા સમગ્ર દિવસ દરમિયાન અનેક કાર્યક્રમો, પણ સૌથી મહત્વનો જે કાર્યક્રમ જે ચાલી રહ્યો છે કે જેમાં વાળંદ સમાજના તમામ હેર કટિંગ સલૂને ગઈકાલ અને આજે ડિસ્કાઉન્ટ આપવાના છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી, તો વિદ્યાકુંજ સ્કૂલ દ્વારા અનેક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.